નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજે અમદાવાદથી આવી ગયા છે ધાંગધ્રા. ધાંગધ્રાની અંદર એક ખેડૂતને બતાવીશ. આ ખેડૂત એક ખેતી કરે છે. આ ખેતી આધુનિક છે અને એમની ખેતીની માર્કેટમાં ડિમાન્ડ છે. કોણ છે આ આધુનિક ખેડૂત અને ધાંગધ્રામાં કેવી રીતે કરે છે ખેતી, આવો મારી સાથે, હું તમને બતાવું.
રેગ્યુલર પાક કરતાં આમાં બેનિફિટ તો છે. આમાં એકરે તમે ઘઉં કે કપાસ કે જે કંઈ ઉતાર કરતા હોય એના કરતાં આમાં તમને વધારે મળે. આમાં એકરે 400 પોલ જોઈ છે.
જોઈ બરાબર.
પર એકરે તમને 400 પોલ નાખી શકો છો અને એક પોલનો ખર્ચ અંદાજે તમે 1000 રૂપિયા પકડીને ચાલવાનું. આનું આયુષ્ય ઓન પેપર બધે જે વર્લ્ડ વાઇડ અમે માહિતી મેળવી હતી એની અંદર આનું આયુષ્ય 20થી 22 વર્ષ કે છે.
હું આજે આવી ગયો છું ધાંગધ્રામાં અને મારી સાથે છે સુધીર ખીમજીભાઈ પટેલ. આ ધાંગધ્રા ગામ છે, એકદમ આ કોલેજની પાછળ જ એક વાડી છે અને મને એમ છે કે આ આજુબાજુના વિસ્તારમાં સૌથી મોટું ડ્રેગન ફ્રૂટનું ખેતી હશે. હું એમની પાસે જાણું જોઈએ. ઘણા મિત્રોને કહેવાનું હતું કે તમે ડ્રેગન ફ્રૂટની ખેતી બતાવો. અમે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની બહુ ખેતી બતાવી, પણ મને એમ છે કે સૌરાષ્ટ્રના ખેડૂતો હવે કંઈક નવું હટકે કરે છે અને એમાંનો એક આ દાખલો છે. હું સુધીરભાઈને મળાવું, એમ જોડે જાણીએ કે જો તમારે બી ખેતી કરવી હોય ડ્રેગન ફ્રૂટની તો કેવી રીતે કરશો, શું છે ફાયદા છે, લાભાલાભ. આમાં ઘણી બધી શીખવા જેવી વસ્તુ છે. ભલે તમે ઘણા બધા વિડીયો જોયા હશે, પણ આજની વિડીયોમાં આ બધા અનુભવી લોકો છે. આ ઘણા વર્ષો પહેલા અમણે આદરી દીધેલું છે અને મને એમ છે કે એક નિચોડ છે. ચાલો મળાવું સુધીરભાઈ. રામ રામ.
નમસ્તે,
મજામાં?
મજામાં.
સુધીરભાઈ, આમ આજે ડ્રેગન ફ્રૂટની ખેતી છે એના માટે પર્ટિક્યુલર જમીન કેવી હોવી જોઈએ? તમે એવો કોઈ જમીનનો કોઈ માપ કરો કે આવી જ જમીન હોવી જોઈએ?
હા, આ વધારે એસિડિક સોઇલ હોય ને એમાં માફક આવે છે.
હા.
અલ્કલાઇન સોઇલમાં એટલું માફક નથી આવતું.
અચ્છા.
જેમ કે ખારેક છે એને અલ્કલાઇન સોઇલ વધારે માફક આવે છે, એસિડિક સોઇલ નથી માફક આવતી.
હમ હમ હમ
એટલે કે જમીનનો પીએચ જે નોર્મલ રેન્જ છે 7.5, 7.5 અથવા તો એનાથી ઓછું 7 હોય તો ડ્રેગન ફ્રૂટને બહુ સરસ અનુકૂળ જમીન કહેવાય.
હમ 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 પણ હું દેશી ભાષામાં વાત કરું, આ તમારી જમીન જોવો તો ડુંગરાળ જમીન છે, પથરાળ જમીન છે, તો આમ એકદમ બંજર જેવી જમીન છે.
હા હા
એવી બધી કાળી જમીન તો બી આમાં ચાલે?
હા, ના, એ દેશી ભાષામાં તમને કહું કે જે જમીનમાં પાણી પકડી ન રાખતું હોય, ચીકણી માટી ન હોય, રેતાળ માટી હોય, એ બહુ અનુકૂળ આના માટે.
હા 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 હા. અચ્છા, બરાબર. તો આમાં કઈ કાળી ને એકદમ કાપોવાળી ને એવી જમીનની કઈ જરૂર નથી?
ના, જરૂર નથી. ચીકાશવાળી માટી હોય તો આના રૂટ ડેવલપમેન્ટમાં તકલીફ થાય છે.
અચ્છા, હા.
આના હેર રૂટ આવે છે, એટલે ચીકણી માટીમાં નથી શક્ય.
અચ્છા,
રોગને એ બીજા પ્રશ્નો વધારે થાય એમાં.
બરાબર. હવે બીજું મારે તમને એ પૂછવું, તમે આ પ્લાન્ટ ક્યારે વાવ્યા હતા અને કેટલા વર્ષ થયા તમે વાવો છો?
2019માં અમે આ શરૂઆત કરી હતી, 19-20માં, અને આ 4 વર્ષથી અમારે ચાલુ છે.
હમ હમ કેટલા વીઘામાં છે?
ટોટલ 40 વીઘા છે અને બીજું 20 વીઘાનું એક્સટેન્ડ લાસ્ટ યર કર્યું છે અમે.
હમ તમે કર્યું છે, બરાબર.
હા,
હવે આમાં માની લો આ સિઝનેબલ ટાઈમ બેટર કયો કે મારે પ્લાન્ટ વાવવો છે તો બેટર ટાઈમ કયો, સૌથી સારામાં સારો સમય કયો કે હું આજે વાવું રોપ?
જુલાઈથી આપ સ્ટાર્ટ કરી શકો છો અને બેસ્ટ ટાઈમ છે નવેમ્બર ડિસેમ્બર.
હા, અચ્છા,
એ આને આપ સ્ટીક પ્લાન્ટેશન કરવું હોય તો પણ થાય અને પ્લાન્ટ લાવીને આપણે પ્લાન્ટેશન કરવું હોય તો નવેમ્બર ડિસેમ્બરમાં આપ કરી શકો છો.
હા હા. તો માર્કેટમાં આનો પ્લાન મળી જાય
બજારમાં ખેડૂત પાસે મળશે આપને.
એમ?
હા, જે ખેડૂતને પોતાના ડ્રેગન ફ્રૂટનું પ્લાન્ટેશન હશે એ ખેડૂત પોતાનું નર્સરી કરી શકે છે.
હમ અચ્છા. અને આ કેટલા ટાઈમમાં ઉત્પાદન આવે? માની લો કે મેં ડ્રેગન ફ્રૂટ વાવી 1.5 વર્ષ, બરાબર.
1.5 વર્ષે આપને ચાલુ થઈ જાય છે.
તો કેટલું આનું આયુષ્ય કેટલું રહે?
આનું આયુષ્ય ઓન પેપર બધે જે વર્લ્ડ વાઇડ અમે માહિતી મેળવી હતી એની અંદર આનું આયુષ્ય 20થી 22 વર્ષ કે છે, પણ આપણું ઇન્ડિયાનું ક્લાઇમેટને વેધર કન્ડિશન જોતા આપણે 15-17 વર્ષની ગણતરીએ ચાલી શકીએ.
હમ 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 અચ્છા. પછી આમ એક વીઘે આમ અંદાજિત આમ ઉત્પાદન કેટલું આવે છે? મગફળી છે તો એટલે 20 મણ આવે, ઘઉં છે તો એટલું આવે. તમને શું નોલેજ છે, આમાં કેટલું આવે?
આમાં થોડું વેધર ઉપર જાય છે.
અચ્છા,
આપણે જે અત્યારે મધ્ય ગુજરાત આપણું આ કહેવાય છે, અમારો ઝોન જે છે આ સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટનો, એ ગુજરાત લેવલે સૌથી ગરમ વિસ્તાર તરીકે ઓળખાય છે.
હા હા હમ હા
બીજું અમારે બાજુમાં જ રણ આવી ગયું, કચ્છનું નાનું રણ, એટલે એ વિસ્તારની જે સીધી ગરમ હવા અમારે પહેલાં ઇફેક્ટ કરે છે, એટલે અમારે આખા ફિલ્ડ ઉપર આને શેડનેટ કરવી પડે છે.
હમ હમ હા હા અચ્છા.
સેમ વસ્તુ તમે નોર્થ ઇન્ડિયા, એ હરિયાણા, ચંડીગઢ ને એ સાઈડ જો આનું પ્લાન્ટેશન હોય તો અહીંયા એટલું ટેમ્પરેચર ઓછું જાય છે.
હમ હમ એવું ન ઓછું રહે.
એ જ રીતે સેમ સાઉથમાં છે.
હમ
સાઉથમાં આપણી પહેલાં ચોમાસું પણ બેસી જાય છે અને આ ક્લાઇમેટ એ આપણા જેટલું ટેમ્પરેચર નથી થતું, એટલે વિસ્તાર વાઇઝ અલગ અલગ પ્રોડક્શન આના થઈ શકે છે.
હમ હમ અચ્છા.
આપણી જ વસ્તુ ગુજરાતની અંદર એ કચ્છમાં તમે માંડવી સાઈડ જુઓ તો માંડવીની અંદર આપણી પહેલાં ફ્રૂટિંગ સ્ટાર્ટ થઈ જાય છે, કેમ કે દરિયાકાંઠો નજીક, તાપમાન આટલું ઓછું નથી ઊંચું નથી થતું, એટલે પ્લાન્ટ સ્ટ્રેસમાં ન જઈ શકે.
હમ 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 અચ્છા. એમને આમાં ખર્ચો કેટલો થાય, લોકોને આવક કેટલી થાય? આવક
આમાં એકરે 400 પોલ જોઈ છે.
જોઈ, બરાબર.
પર એકરે તમને 400 પોલ નાખી શકો છો અને એક પોલનો ખર્ચ અંદાજે તમે 1000 રૂપિયા પકડીને ચાલવાનું.
હમ તો બરાબર. તો
એમાં બધું આવી ગયું, તમારો થાંભલો આવી ગયો, ટ્રેલિસ સિસ્ટમ કરવી હોય તો એ પણ ગણતરી થઈ ગઈ, ઉપર ચક્કર સિસ્ટમ કરવી હોય તો 200 રૂપિયા ઓછા થાય.
હમ હમ હમ
પોલ રિંગ સિસ્ટમ આવે, બે રીત સિસ્ટમથી આનું પ્લાન્ટેશન થાય છે.
અચ્છા.
એક ટ્રેલિસ સિસ્ટમ છે અને બીજું પોલ રિંગ સિસ્ટમ છે.
હમ હમ
પોલ રિંગ સિસ્ટમમાં આના ઉપર સિમેન્ટનું ચક્કર મૂકે અને એક થાંભલા ઉપર તમે 4 પ્લાન્ટ વાવી શકો છો.
હા, વાવી શકો, બરાબર.
અમારે છે ટોટલી ટ્રેલિસ સિસ્ટમની અંદર કે બે પોલની વચ્ચે અમારે 12 પ્લાન્ટ આવે છે.
હમ અચ્છા. પણ એમ હું તમને એવું કહું કે આ જે તમારું ઉત્પાદન છે, તમે આમાં આ કઈ જાય છે અને આપણે ત્યાં અત્યારે શખ્સ કઈ ચાલે છે માર્કેટ?
હાજી, આ હાઇબ્રિડની સી વેરાયટી છે.
હમ
આ રેડ ફ્લેશ આવે અને આનો ટેસ્ટનો જે બ્રિક્સ લેવલ આવે એ 20 ઉપર છે.
હમ હમ અચ્છા.
અમારે ઓર્ગેનિક છે એટલે વધારે એ બેનિફિટ છે આનું ટેસ્ટ.
માર્કેટમાં આમાં કેટલી બીજી કેટલી જાય?
આની કંઈક 52 જાત આવે છે ડ્રેગન ફ્રૂટની, અલગ અલગ વિશ્વ લેવલે છે.
હમ બરાબર.
આપણે ઇન્ડિયામાં 3થી 4 જાત જ પ્લાન્ટેશન થાય છે.
સક્સેસ છે. અચ્છા. તો તમે આ તમારે માર્કેટ છે, આમાં કઈ રીતે વેચાણ કઈ રીતે કરે? સુધીરભાઈનો માલ કઈ રીતે માર્કેટ?
મારો માલ જો ગુજરાત ડ્રેગન ફ્રૂટ એક્ઝોટિકા નામથી વેચાણ થાય છે.
હમ
રાજકોટ, અમદાવાદ, બરોડા, સુરત, જ્યાં મોટા ફ્રૂટ બજાર છે ત્યાં આપણે મોકલીને સેલ થાય છે.
હમ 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 પર કેજી નું કઈ રીતે? મેંગો હોય તો એને અલગ માર્કેટ હોય, આનું કઈ શું હોય?
હા, આમાં શું છે, આ પ્રોડક્શન ઉપર છે.
હમ
હવે મારે અને કચ્છમાં બે જગ્યાએ હારે પ્રોડક્શન આ સેટ થાય તો બજારમાં ભાવ ઓછા હોય ત્યારે 60થી 70 રૂપિયા હોય છે.
હમ હમ
જ્યારે બજારમાં માલ ઓછો હોય અને ડિમાન્ડ વધારે હોય ત્યારે 110થી 130 રૂપિયા સુધી, ક્યારેક 150 રૂપિયા સુધી પણ પર કેજી વયું જાય છે.
અચ્છા. પછી આને આમ આયુષ્ય કેટલું રહે માની લો? હા,
ફ્રૂટ તમે હાર્વેસ્ટિંગ કર્યું ત્યારથી 15 દિવસ સુધી
તો પછી કઈ રાખવું પડે કે એવું કશું નહીં?
કાંઈ જ નહીં.
આમાં કઈ થાય?
એવું જરૂરી નથી આને ફ્રીજમાં તમારે સ્ટોર કરવું.
હમ
તમે નોર્મલ રૂમ ટેમ્પરેચર હોય, આપણે કિચનમાં બહાર પણ રાખી શકો છો.
હમ બરાબર. તો ઉતારવા માટેની કેમ કારીગર હોવું જરૂર કે નોર્મલ માણસો?
ના, નોર્મલ અમારા જે લેડીઝ વર્કરો આપણા જે નોર્મલી હોય છે કપાસના, એ જ વર્કરો કાતરથી આ ફ્રૂટ સેટ થયું હોય એને અહીંયાથી કટ કરી લેવાનું હોય છે.
હા હા હમ બરાબર. ખાતરનું શું હોય? ખાતર પાણી?
ખાતર કેમિકલ આપી શકાય છે અને ઓર્ગેનિક તમે જીવામૃત આપો, બેસ્ટ છે આના માટે.
હમ હમ પછી આમાં કોઈ રોગ બીજો કોઈ આવે?
હા, રોગનું ફંગસ લાગે છે અમુક વખતે, અમુક પ્લાન્ટમાં ફંગસ થાય છે.
હમ હમ અચ્છા.
હા,
પછી આમાં ઋતુ અસર કરે? ચોમાસું બહુ થાય તો, શિયાળો બહુ થાય તો, ઉનાળો તાપ?
ના, ચોમાસા તો પોતાનું ફ્રૂટિંગ સિઝન છે એટલે ચોમાસામાં કંઈ જ તકલીફ નથી પડતી.
હમ હમ
જે છે ઉનાળાની અંદર આનું ટેમ્પરેચર ઉપર આપણા સુરેન્દ્રનગર જિલ્લામાં અમારે ઉપર શેડ નેટ કરવી પડે છે, જેથી કરીને બહુ જે 48 ડિગ્રીનો તાપ હોય છે એના લીધે જે એના સૂર્યના રેઝ આવે છે એ વચમાં રોકવા પડે છે, નકર એ આ પ્લાન્ટ રહ્યા ને એ દાજી જાય છે.
અચ્છા, તાપ. અચ્છા, કે આમ માની લો કે આ તો નવી વસ્તુ છે, બધા તો પેલા બહારની આયાતી માને છે, લોકોનો અભિગમ કેવો છે આના પ્રત્યેનો કેવો છે?
હવે પબ્લિક સમજતી થઈ છે કે આ ખાવાથી શરીરમાં ઘણા ફાયદા થાય છે અને નોર્મલ નાના બાળકોથી લઈને ઉંમરલાયક લોકો પણ આનું સેવન કરી શકે છે, એટલે બધાને બેનિફિશિયલ છે, જરાય આના સાઈડ ઇફેક્ટ કે કોઈ જ નથી.
બસ. પણ આમાં આમ લોકોમાં કોઈ આમ ફેર પડ્યો? પેલા તો લોકો જોતા તો કે આ
અત્યારે ફેર ઘણો પડ્યો છે, માણસો જેમ માહિતી મળતી જાય છે, પણ હજી એક લોકોને માનસિકતા એવી છે કે માંદા હોય ત્યારે જ આ ખાવું, એવું નથી.
અચ્છા.
આ આપણે જેમ કેળા, સફરજન, બીજા જે ફ્રૂટ ખાઈ છીએ, આ એની જેમ જ તમે ખાઈ શકો છો.
અચ્છા.
એવું નથી કે મને ડેન્ગ્યુ થયો છે તો મારા કાઉન્ટ ઓછા છે તો જ મારે ખાવું. આ નોર્મલ તમે હું બધાય રૂટીન લાઈફની જેમ એપલ, બનાના જેમ આપણે સેવન કરતા હોય છે એની જેમ આ તમે ખાઈ શકો છો.
ખાય છે. અચ્છા, ગુજરાતના આમ બીજા ખેડૂતો કોઈ આમ કરે તો આમાં રિસ્કી કેટલું સુધીરભાઈ? હું માની લો કે આમ કોઈ પણ કે
રિસ્કી એટલે આમાં મેઇન નોલેજ હોવું જોઈએ આપણી પાસે કે સિઝનલનું અને એને જે ફર્ટિલાઇઝર આપણે આપવાનો હોય એનો ટાઈમિંગ, એ મુજબ તમે આને સેટ કરેલું હોય તો કંઈ જ પ્રોબ્લેમ નથી આવતો.
ખાતર. તો બીજા બધા પાકો કરતા આમાં બેનિફિટ છે? માની લો કે ઘઉં રેગ્યુલર વાવતા હોય છે.
રેગ્યુલર પાક કરતાં આમાં બેનિફિટ તો છે. આમાં એકરે તમે ઘઉં કે કપાસ કે જે કંઈ ઉતાર કરતા હોય એના કરતાં આમાં તમને વધારે મળે છે પૈસા.
હે, અચ્છા. હવે આ તમારે આ છે તો આમાં વર્ષો વર્ષ થશે તો આમાં પ્રોડક્શન ઘટશે કે વધશે?
ના, હવે વધતું જશે. જેમ જેમ પ્લાન્ટ મેચ્યોર થાય એમ નવા લીફ મૂકતું જાય, એમ નવા રૂટ ડેવલપ એના થતા જાય, એ રીતે પ્લાન્ટનો ગ્રોથ એ વધતો જાય, એમ ઇન્ટેક વધતું જાય, એટલે એનો ખોરાક વધે એટલે એ ફ્રૂટ એ વધારે આપતું જાય.
હા. અચ્છા, આમાં સરકારી કોઈ સબસિડી કઈ એવું ખરું?
સરકારી સબસિડી કમલમ ફ્રૂટમાં છે, આપેલી છે, હેક્ટર ઉપર આપે છે.
આપે છે, બરાબર. અને આજની તારીખમાં તમે આજુબાજુમાં વાવ્યું પછી કોઈ બીજા ખેડૂતોએ આવો એક્સપિરિયન્સ કર્યો, નવું કર્યું એટલે?
હા, આજુબાજુમાં કર્યા છે, નાના ખેડૂતો સાહસ કરે છે, એકરનું કરે, 2 વીઘાનું કરે, એવી રીતે અમુક અમુક અમારા ધ્રાંગધ્રામાં પણ 3 ખેડૂતે, નાના ખેડૂતે કરેલા છે.
હા. અચ્છા, પછી આમાં બહુ અમારે મેંગોમાં એવું હોય કે મહારાષ્ટ્રમાંથી, હું તો તાલાળા જતો ને તો તાલાળાની કેરી બીજી મહારાષ્ટ્રવાળી આવે તો આમ થોડોક સ્ટોક ઓલો પડી જાય કે ભાઈ ભાવ જીમ થઈ ગયો.
હા,
આમાં કોઈ તમને ધક્કો મારે એવું ખરું?
આમાં થાય છે, જ્યારે પ્રોડક્શન ગુજરાતમાં ન હોય અને બીજા રાજ્યમાં પ્રોડક્શન સ્ટાર્ટ થઈ ગયું હોય તો મહારાષ્ટ્રમાં પણ ડ્રેગન ફ્રૂટનું ફાર્મિંગ થાય છે, તો મહારાષ્ટ્રનો માલ ગુજરાતમાં વેચાવા માટે આવતો હોય છે.
અચ્છા,
જ્યારે ગુજરાતમાં માલ નથી હોતો ત્યારે.
બાકી આમ ગુજરાત માર્કેટમાં તો પૂરતું છે.
ગુજરાત માર્કેટમાં તો હજી ડિમાન્ડ છે જ.
એમ?
હા, કે હજી આપો એમ.
આમ તો વેચાઈ જાય.
વેચાઈ જાય, આરામથી વેચાઈ જાય છે.
પછી આમ બીજું એક વસ્તુ નહીં સમજે, તમે મને કહો કે હું 130 રૂપિયા કિલો વેચું, લારી ગલ્લા વાળા કેમ નંગના ભાવે છે?
હા. એ અલગ અલગ વેપારી, અમે જેટલા અમારી પાસેથી વેપારી લઈ જાય બધાને અમે કહીએ છીએ કે તમે તમારો જે પ્રોફિટનો ગેપ છે એ થોડો ઓછો રાખો, આ સામાન્ય માણસે લઈ શકે એવા ભાવમાં અમે તમને આપીએ છીએ, તો તમે સામે તમારો પ્રોફિટ માર્જિન ઘટાડી અને ટર્નઓવર વધારો.
અચ્છા, હા, બરાબર.
તો સામાન્ય માણસ સુધી પણ પહોંચી શકે આ ફ્રૂટ એમ.
આ સુધીરભાઈ છે, હું એમના ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઈશ, તમને ક્વેરી હોય તો પૂછજો. મને એમ છે કે ડ્રેગન ફ્રૂટના અનુભવી માણસ છે અને આ 40 વીઘાનું એમનું ફાર્મ છે, ધાંગધ્રા એકદેવ કોલેજની પાછળ જ. તમને બી ક્યારેક ટાઈમ હોય, મુલાકાત લેવાની થાય તો મુલાકાત લેજો. બસ અમારી વાત આમ ગુજરાતના ખેડૂતો જોઈ જાણે એના માટેનો આ પ્રયાસ છે. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.